ધવલ, હું તમને એક વસ્તુ કહેવા માંગુ છું, એક વાત કહેવા માંગુ, તમે ખોટું નહીં લગાડતા તો જ તમને કહું.
જો પાછી ક્યાંક તે ટિકિટ નથી કરી નાખી ને ક્યાંકની?
ના, ટિકિટ નથી કરી, પણ હું તમને એમ કહું છું કે આપણે અહીંયાથી અમદાવાદ જવું હોય પાછું રિટર્ન, તો અહીંયા વચ્ચે છે ને તાજમહેલનો રસ્તો આવે છે, એટલે આપણે તાજમહેલ જોઈને જઈએ તો કાંઈ ફરક પડે?
હા ના ભાઈ, એ કાંઈ ધંધીનો કરવો નથી હો. તું આવી રીતના હવે તું યાર બધું હે ને બધું બધે જોવા જોવાનું એક ટ્રીપમાં રહેવા દ્યો પ્રણવભાઈ, આ નો હાલે પછી.
અરે પણ તમે
પ્રાચી, આ ન ચાલે, આ બહુ લાંબુ થઈ જશે યાર આપણે યાર.
પણ લાંબુ કાંઈ ન થાય, તમે અહીંયાથી આમ અમદાવાદનો પટ્ટો પકડો તો જરાક આમ આડા જઈને જાઓ તો કાંઈ તકલીફ થવાની?
ઈ તો કહું છું, પણ પછી ત્યાં 2 દિવસ રોકાવું તો ખરા ને પ્રણવભાઈ તમારે.
એક રાત રોકાશું,
આ શું
ના ભાઈ,
વધારે નહીં.
બોલે છે? આ શું બોલે છે? શું આ?
તમારે જવું છે
મને કઈ ઈચ્છા નથી તાજમહેલ જવાની.
તો પછી આપણે જાજુ થઈ જશે પ્રાચી યાર.
ન થાય જાજુ યાર, બહુ મજા આવશે. તમે શારજહાની બધી જગ્યાએ ગયા તો તાજમહેલ જોયા વગર વયા જશું આપણે?
પણ તાજમહેલ જોવાની કઈ મતલબ એટલે એમ નથી, પણ હવે અહીંયાથી અમે અમદાવાદથી કાંઈ પ્લાન વગરના દિલ્હી આવ્યા, દિલ્હી રોકાઈને પાછા અહીંયા બનારસ આવી ગયા, બનારસમાં રોકાઈને પ્રાચીને હજી તાજમહેલ જોવા જવો છે. એટલે મને એ નથી સમજાતું પ્રણવભાઈ, આને કેટલી જગ્યાએ ફરવું?
મારો તો દિમાગ આમાં બેસતો નથી ભાઈ, મને તો કઈ ખબર નથી પડતી કે પ્રાચી શું બોલે છે.
તો પછી પ્રાચી આ રહેવા દે ને યાર, આ કંઈક મતલબ બેસતો નથી આપણે અહીંયા કે ભાઈ તાજમહેલ જોવા જઈએ એમ.
શું તાજમહેલ બેસતો નથી? અહીંયાથી તમે રસ્તામાં મેપ જોયો જ? તમે મેં મેપ જોઈને કહું છું.
મેં બધું જોયું છે મેં પ્રાચી, પણ આ ખર્ચો ક્યાં જશે? આપણો ખર્ચો હે ને 20-30 હજાર એક્સ્ટ્રા વધી જાય.
પણ કાંઈ ન વધે 20-30 હજાર. આમ પટ્ટો જાઓ કે તમે આમ આડો પટ્ટો જાઓ, બધું સરખું જ છે. એટલે આપણે આગ્રા જઈને જશું.
હા
મારે તાજમહેલ તો ગમે એમ કરીને જોવો જ, આખું દુનિયા આવે તાજમહેલના અજુબાને જોવા.
હા, પ્રાચીને કેમ જો એ કે આમ પટ્ટો મારજો ને આમ પટ્ટો મારજો, પણ પૈસામાં પછી છે ને સીધો આમ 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 કરતો પટ્ટો સીધો લાગી જાય, ધોરો પટ્ટો થઈ જાય.
ભાઈ જો આ વસ્તુમાં છે ને હું સહમત નથી.
જો ભાઈ પ્રણવભાઈને જવું નથી, મારે જવું નથી, હવે તું એમ કે પરાયણે જવું છે તો એમાં લાઈન ન લઈ.
તમે મને પરાણે બધે લઈ આવ્યા ને, હવે અહીંયાથી અહીંયા જઈએ ને હવે અહીંયાથી અહીંયા જઈએ હવે ને હા, એ ભૂલ લઈ આવી તો અહીંયા પરાણે જ લઈ જઈશ આગ્રા, બરાબર?
હું નથી લઈ આવ્યો, તું મને પરાયણે લઈ આવી છો.
એટલે આપણે જવાનું તો છે જ.
જો ઈ મજા નહીં આવે પ્રાચી, આપણે કાંઈ ખોટી જો ટિકિટ કોઈ કરતી નહીં તું. અને અહીંયાથી આપણે રિટર્ન સીધા હવે અમદાવાદ અમે જઈ રહ્યા છીએ, કારણ કે તાજમહેલ બાજમહેલ કોઈ લેવાનો થતો નથી. કે તમે લોકો કોમેન્ટ કરી દેજો પ્રાચીને જરાક કે ભાઈ કઈ રીતના કેવી રીતના હવે શું કરવાનું હોય, કારણ કે અહીંયાથી ડાયરેક્ટ હવે ઘર ભેગા થાય ને એ જ અમારા માટે બેટર રહે.
ના ના,
હવે મેપ તો એવા એ વાત કરે છે.
હા
તમે લોકો કોમેન્ટ કરીને કહી દેજો મને તો પહેલાં તો કે તમે અમારે જવું જોઈએ કે ન જવું જોઈએ, કેમ કે શારજહાની તમે બધી જગ્યા જોઈ લીધી તો તાજમહેલ કેમ નહીં જોવાનો?
યસ યસ યસ, 100%, 100%.
અરે આમાં
તો અત્યારે જો હવે વૃંદાવનની અંદર જો આ સીડીઓ ઉતરીને નાના નાના વાછડા આવે છે, હે ને, નાના નાના વાછડા. ઓ હે, નાની નાની ગાયો આવી. ઓ હે, આખી આખી ઢળાનવાળી સીડીઓ છે એ ઉતરીને બનારસમાં આવી. એટલે આ કેટલી આ
ઈ આ બધું આવ્યા કરે. આ પ્રાચી તમે કહો કે મેપ જુઓ ને આમ જુઓ, મેપ તો ઘણા હોય, હવે નકશાઓ તો હોય જ હવે.
ઈ તો વાત છે. અહીંયાથી આપણે જુનાગઢ જઈએ કદાચ તો એની બદલે 500 સિટી વચ્ચે આવે.
એ તો કેટલી બધી વસ્તુ આવે વચ્ચે, તો બધું થોડી જોવાનું હોય કઈ યાર.
ઈ તો પ્રાચી કીધા કરે. હવે મિત્રો પ્રાચીને તાજમહેલ જોવાની ઈચ્છા થઈ ગઈ છે, તો હું તાજમહેલ આપણે જોવા થોડીક જવા તે પ્રાચીને એમ કાલ તો એમ કે મારે અમેરિકા જોવા જવું છે,
હા, એ વચ્ચે જ આવે છે અમેરિકા, જુનાગઢ જતા અહીંયાથી, તો એમ થોડી હોય હવે.
તો પછી આપણે ઈદન.
હા, જવું છે અમેરિકાય, મારે જવું છે આવતા વર્ષોમાં અમેરિકા જશો.
હા હા, તું એક કામ કરજો, આ છે ને સીડીઓ સીધી છે ને અમેરિકા તરફ જ જાય છે, આમ ઉપર ઉપર. હમણાં ગાયું જે રસ્તેથી આવી ને એ રસ્તે થોડીક વાર અડધી કલાક ચડ ને એટલે હમણાં અમેરિકા પૂગી જાય, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
હા હા હા, તમે કયો ને એ બધું થાય, બરાબર? એટલે આગ્રા તાજમહેલ જોઈને અમે તમને બી બતાડશું આગ્રાનો તાજમહેલ.
હા હા, જોઈ જોઈ. હવે પ્રાચીને મારે સુધા જુનાગઢ ભેગી કરવી જોઈએ એવું મને લાગે છે મિત્રો. તમે શું કહો છો એ બાબતે? બાકી ખાસ કરીને લાઈક અને શેર કરજો.